સુરતમાં મોબાઈલ ચાર્જ કરવા મૂકતા સમયે એક યુવકનું કરંટથી મોત નીપજ્યું. સરથાણાની શિવશક્તિ સોસાયટીમાં આ ઘટના બની. મોબાઈલ ચાર્જર પર મૂકતા સમયે કરંટ લાગ્યો. 21 વર્ષીય અર્જુનનું કરંટ લાગતા મોત નીપજ્યું. મૃતક એમપીથી સુરતમાં મજૂરી કામ માટે આવ્યો હતો. સુરતના સરથાણા વિસ્તારની આ ઘટના કે જેમાં એક યુવકને કરંટ લાગ્યો. મોબાઈલ ચાર્જમાં મૂકતા સમયે તેને કરંટ લાગ્યો. 21 વર્ષીય અર્જુનનું કરંટ લાગતા મોત નીપજ્યું છે. સુરતના સરથાણાની શિવશક્તિ સોસાયટીમાં ઘટના બની. સરથાણાની શિવશક્તિ સોસાયટીમાં ઘટના બની. મોબાઈલ ચાર્જર પર મૂકતા સમયે કરંટ લાગ્યો. 21 વર્ષીય અર્જુનનું કરંટ લાગતા મોત નીપજ્યું. મૃતક એમપીથી સુરતમાં મજૂરી કામ માટે આવ્યો હતો. સુરતના સરથાણા વિસ્તારની આ ઘટના કે જેમાં એક યુવકને કરંટ લાગ્યો. મોબાઈલ ચાર્જમાં મૂકતા સમયે તેને કરંટ લાગ્યો. 21 વર્ષીય અર્જુનનું કરંટ લાગતા મોત નીપજ્યું છે. સુરતના સરથાણાની શિવશક્તિ સોસાયટીમાં ઘટના બની.